હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
સરદારે મારા ભાઈની વશ કાઢી ને, પણ સરદારને હવે હું બતાવી દઉં કે હા, હું આ વાલો હું ચીજ છે જો ખાલી. હેલો, હા હજી ચેલા રહ્યો? હા તું ફટાફટ આવી જા હેડ. હા આય, હું તને લોકેશન મોકલી આવતો ફટાફટ તું. હા આય. હા હજી તો આવે એટલી વાત હવે, હજી તો આવે એટલી કહું બેહવા દે, પછી આ સરદારને એની ઓકાત બતાવી દઉં હું હવે. હા હજી તો હવે આવી ગયો છે. હા હેડ હેડ ફટાફટ હેડ.
બોલો બોલો વાલા કાકા.
જો આયરન ઘાસ આ એક અને પેલું બે વાટીને લઈ જા બધું, એ બધે બધું લઈ જા તું.
હા બધું એ પણ એક કામ કરું તો મારી સીધી ભેંસો લઈને બધી હોય આવતો.
હા ભેંસો લઈને આય, પણ તું આ ઘાસ આજ બધે બધું સાફ કરી નાખ,
હા તો ભેંસો લઈને આવું, જેટલું ચારી એટલે ચારી મેલું અને બીજું બધું વાઢીને લઈ જાઉં.
મજૂર લાવીને વટાઈને બધું લઈ જા તાર.
એટલે શેઠે કીધેલો ને આમ
હા હા હું શેઠું લે હવે,
નહીં, શેઠે કીધું તો બરાબર ના, પછી યાર શેઠ મને બોલું.
બધી મારી જવાબદારી, હવે તારે કોઈ ટેન્શન લેવાનું નહીં.
હા તો હેડો તાન. હા તો હું હાલ જ ભેંસો લઈને આવું, મજૂર લેતા આવું, એક ખેતર વઢાવડાવી દઉં ને એક ખેતર ચારી દઉં, બરાબર?
હા હા જરૂર હા પાર આવી જાય.
એટલે તમારે ફટ દઈને પાર આવી જાય.
હો હા જા તું.
હા હારું હેડો.
હા હજી તમે ભેંસો લઈને આવા અને મજૂર, એટલે શેઠનું આ તો એક કામ તો પૂરું, બીજું કામ હવે પતાવતો આવું. હાલો કેટલા રહે લે? એટલે ફટાફટ આય. એટલે આ ભેંસો બધી ભરીને લઈ જવાની તારે. એટલે આજના દર તબેલાનો માલિક હું છું, હું કહું ને એ જ થાય આજ તો બધું. હા તું ફટાફટ આય, બધી ભેંસો ભરીને આપણે હાલ દેવી. હો હા તા આ બધે ને પછી સરદારને ખબર પડે ચેવો મોજ ભટકોણો સ્વાદ જો સરદાર તું એ જો.
સોદો સારો પટી જાય ને ઝડપી, સસ્તું પડ્યું અમને, આટલી બધી જમીન મળે નહીં આપણે, શું કેવું?
વાત સાચી.
અને એ કાગળે ને આપણે કાલ પાટણ જઈને બધું કોમ પટાઈ દઈએ. એટલે આપણે તબેલો જોતા આવીએ, પેલા ભાઈએ કેટલું કોમ કર્યું, એટલે હેડો તબેલામાં જોતા આવીએ. હા સાચી રહ્યા વિપુલ, આ પેલો સોદો થાય છે ને સારું કર્યું આપણે. બોલ
વાત સાચી.
હું ભેંસો તો આપણે બધી
ચરવા જઈએ છે.
શું ચાલવા જઈએ આપણે તો ટકા છોડીએ કોઈ દાડો ભેંસો.
તો ભેંસો તો ચાલુ છે.
એટલે ગાય અને ભેંસોને આપણે રેલવે છે ઉપર બીજું કોઈ દેખાતું નહીં.
પેલો મોણે દેખાતો નહીં આપણો.
એ ચાર વાટવા જેવું છે.
ચાલવાની પણ આપણે ભેંસો જઈ કોઈ દાડો ચરવા છોડતા નહીં. આપણે પોણી પાસ વગર બધું અંદર અંદર છે આપણે તો. જો પોણી પાસ તો અવાડે જોડે આપણે ભેંસો જઈ તો લે પેલા મોણે પકડવો પડે ચો પેલા એને ગોતવો પડશે ને.
પેલો બધું વાળી છોડે કાળિયો ધોળ્યો કરીને તો નહીં આવી ગયો, મારો સવાલ.
અલ્યા વિપુલ, મારો બેટો ચો જોલે બધું જો કેવું કર્યું છે. નહીં ભેંસો રાશી, નહીં ઘાસ રાશી, બધું ઘાસ વાટી નાખી દીધું. પેલા ખેતર તો પોતો શેડી નાખ્યો ને ટ્રેક્ટર વેચી માર્યું, કશું રાખ્યું નહીં મારા બેટા. આ પેલો મગરમચ્છ ચેવો પડ્યો લે, ઓને કોમ લે હેડ ના જોડે હેડ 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 તું ના જોડે હેડ. આ બાજુ ભેંસો તો મારી ભેંસો તો હા ભેંસો તો મારો ઘાસ તો જ્યું.
સરદાર,
આ ઘાસ બધું વાટ નાખ્યું, પેલું ઘાસ વાટીને શેડી નાખ્યું. ટ્રેક્ટર ને ભેંસો તો કે પેલા.
બધું ડોન કરી દીધું.
એટલે એવું બોલે આર્યો,
મને કે બધું આમ કર્યું કે
આ સુધી મેં રૂપિયો દોન નહીં કર્યું, તું મારી આખો તબેલો દોન કરી દીધો.
ભેંસો અને ઘાસ ને બધું ડોન કરી નાખ્યું, ટ્રેક્ટર ગાડી બધું એ
આમ તો સારું થયું, અમે કઈ ઓરે કશું કોઈ કર્યું નહીં.
હે હું કશું કરી નહીં એટલે દોન કરી તું ભેગું કર્યું આટલું બધું.
ડોન કરવા નહીં, તમે મારા ભાઈની ઓશ કાઢીને એટલા બધું મેં કર્યું.
હા ચિયો તારો ભાઈ
હા, પેલો ડુબલ્યો હતો ને,
હા, હવે મૂળ વાત
આપણો ઠેંગણો આ રહેતો એ તે કોમ કરતા જોર આ નિયમ નહીં ખબર કે કોમ કરતા જોર વોશ ગાઢ લઉં હું.
હા હા, એનો બિચારો અમુક કોમ બધું કરતો હતો, તે તમે એની ઓશ કાઢ નાખીને મેં ઊંધું કોમ કર્યું, બધું ઊંધું કર્યું.
હા
હવે તમે મને કોમ આલો, મારે કોમ કરવું બીજું. હેડો.
તને કોમ હલાય બીજું? તું બધું મારી ઘરની જમીન બધું વેચી મારી જમીન આ કહું છું તને.
ઓ સાલો તાર તમારો નિયમ છે.
હા, કોમ ના આલવું તો ઓશ આલો. હેડો,
હની વોશ હની વાત.
ઓશ કાઢીને આલો.
એ તો પેલી કહેવત નહીં કે જેવા સાથે તેવા, જે ભગવાને કર્યું ને બરોબર જ કર્યું.
તમે ગમે તે મારી ભેંસો લઈ આલો મને પાછી
બેસે ને ના આવે પાછું બધું.
તો
હવે મારે મને કોમ આલો, નકર તમારી ઓશ આલો.
વાત સાચી, નિયમ છે.
પણ વોશ તો મારી સીધા આલો. આટલી બધી જમીન પછી કોણ હાથો વોશ તને આલ દઉં તો હું?
એ મારે નહીં જોવાનું, મારે તમારી ઓશ કાઢી અને મારા ભાઈને નખાવાની છે એ ઓશ.
વાત સાચી, એ તમારો નિયમ છે.
પણ એમ કરું તો તારા ભાઈને વોશનો ખર્ચો હું આલ દઉં તો બધો. પણ મારી આ ભૂલ થઈ ગઈ છે. આ બધાને મેં શું કર્યું, શું કહેવાય પેલી ને વોશો કાઢી, આ વોશો કાઢી લીધી, મારી ભૂલ હેરાન કરે તો હું તમારી તારા ભાઈની બેની માફી માગું.
ઓછો ઓછો કર. હા, બધાને હેરાન કરે.
જે ખર્ચો થાય ને એ વોશનો ખર્ચો બધો હું આલવા તૈયાર છું.
પણ મારા ભાઈ એકલાનું નહીં, તમે તો એવા કેટલાય માણસોની ઓશો કાઢી છે.
હા જેની જેને મેં ઉપર અત્યાચાર કર્યો ને એ બધાનો બદલો હું આલી દઈએ બધો એને. એનું ઘર ચલાવવાની બધી જવાબદારી મારી.
બધી જવાબદારી તમારી ને?
હા, બધી જવાબદારી મારી બધી.
હા, તો કશો વાંધો નહીં, ઓસ મારે નહીં જોવી.
હા
હો, અને આ તમારી ભેંસો રહી ને, એ કલાકમાં તમારા તબેલામાં પાછી આવી જાય.
હા હા, પાછી આવી જાય ને. અને ઘાસ ચાલ એ તો જ્યું.
હા, ઘાસ ના આવે, એ બધી ભેંસો ખાઈ ગઈ.
એ તો લાઈન ચોટાડે, એ તો નવું આબુ પડે, એ ગેસ તો હતું છે.
હા, તો તારા ભાઈને વર્ષ હાજી ના થાય ને તો તમારે ઘેર રાખજો, હોશ થઈ જાય પછી વખત તબેલામાં કોમે મેકલી દેજો કીધું હો.
સારું.
અને મારી ભૂલ એ મને સમજાય હો.
હા.
ચાલો તો મિત્રો, આપણા પણ બધા મિત્રોને જોવાવાળાને અમે આ વિડીયો બનાવી એમ નહીં, અમારામાં આ વસ્તુ ઉતારે જેવી કે આપણાથી સારું થાય ને તો કરવું, કે કોઈનું ખોટું તો કરવું નહીં.
તો જય માતાજી મિત્રો, તમારે ત્યાં કોઈ પણ વ્યક્તિ કામે આવતો એની મજબૂરીને કારણે કોમે આવતો એના ઉપર અત્યાચાર ના કરવો.
તો ચલો, જય માતાજી, જય સતીમાં.
આ મારું 500 પાટણ. હા.